નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે રાજકોટમાં ભાજપના બે કોર્પોરેટરના પતિઓ દ્વારા તેમના પત્નીના કોર્પોરેટરના પદનો દુરુપયોગ કરવામાં આવ્યો, ખૂબ મોટા પ્રમાણમાં તે આવાસનું કૌભાંડ અને જે એક જમીનનું કૌભાંડ પણ ઉજાગર થયું છે. ગોકુળનગર વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં આવાસનું કૌભાંડ સામે આવ્યું. તો તેવી જ રીતે રાજકોટના પ્રદ્યુમન પાર્ક પાસે મચ્છાનગર એક આખો વિસ્તાર જે સરકારી જમીન છે, તે સરકારી જમીન પર આશરે 500 થી 600 જેટલી ઓરડીઓ બનાવી તેનું વેચાણ કરવામાં આવ્યું, તે ભાડેથી આપવામાં આવી અને તે પણ કોર્પોરેટરના પતિ દ્વારા કોર્પોરેટરના પદનો ગેરઉપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે એક કોર્પોરેટરના પદનો ઉપયોગ કરી એક ગેરરીતિ આચરવામાં આવી છે. તો આ અંગે વધુ માહિતી સાથે લાઈવ આપણી સાથે જોડાયા છે કોંગ્રેસના અતુલભાઈ રાજાણી. ભાઈ, સૌપ્રથમ તો BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઓકે.
તો અતુલભાઈ, જે રીતે રાજકોટ ખાતે બે કોર્પોરેટર એવા છે કે જેમના પતિ દ્વારા તેમના પત્નીના પદનો ઉપયોગ કરી ખૂબ મોટા પ્રમાણમાં આવાસનું અને એક નવું કૌભાંડ પણ ઉજાગર થયું છે, જમીન કૌભાંડ, જે પ્રદ્યુમન પાર્ક પાસે એક મચ્છાનગર છે એ આખું વસાવવામાં આવ્યું છે કે જે સરકારી જમીન હતી તેના ઉપર આખો એક વિસ્તાર બનાવવામાં આવ્યો છે ગેરકાયદેસર. તો કોર્પોરેટરના પદનો ઉપયોગ કરી અને જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, સામે આવ્યું છે, આપ શું કહેશો?
ખરેખર પ્રજાના પ્રતિનિધિને લોકોની સેવા કરવાની હોય છે, ન આવાસ ભેગા કરવાના ન હોય, કોઈને દેવાના ન હોય, ગરીબ માણસોને આવાસ દેવાના હોય છે. ખરેખર એ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, જેને ભાજપની સરકારે એવું કીધું જેને આવાસ ન હોય, ઝૂંપડપટ્ટી હોય તો અમે એને આવાસ આપવું, પણ આ કોર્પોરેટર પદ હોય અને પોતે એના સગા સંબંધીઓને દદી આપી દે એ ગેરવ્યાજબી વાત છે.
જી અતુલભાઈ, અમારી સામે એ પણ આવ્યું છે કે જે મચ્છાનગરમાં આખો વિસ્તાર વસાવવામાં આવ્યો છે ગેરકાયદેસર, આખો જે વિસ્તાર છે તે 1800થી 2000ના ભાવમાં ઓરડી ભાડે આપવામાં આવે છે, 5થી 6 લાખની આસપાસ એ ઓરડીઓ વેચવામાં પણ આવી છે. પણ અમારી પાસે એક એવા પણ દ્રશ્ય આવે છે કે જે શેરીઓ છે તે શેરીઓના બહાર બોર્ડ માર્યા છે, બોર્ડમાં પણ એવી રીતે લખવામાં આવ્યું છે કવાભાઈ ગોલતરવાળી શેરી. એટલે સરકારની જમીન તો હડપ કરવામાં આવી, વેચાણ પણ ગેરકાયદેસર થયું, પણ એ વિસ્તારને, એ શેરીઓને કવા ગોલતરે નામ પણ પોતાનું આપ્યું છે. શું કહેશો?
આ ભાજપના કોર્પોરેટરોએ જમીન લેન્ડ ગ્રેબિંગમાં ખરેખર કેસ થઈ શકે એમ છે. જમીન જે હતી ત્યાં નાની નાની ઓરડી બધી બાંધેલી છે અને ગરીબ માણસોને ભાડાના પટ્ટા ઉપર કરોડો રૂપિયાનું આ ભાજપના કોર્પોરેટરે કૌભાંડ કર્યું છે. આ બારામાં અમે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે, કલેક્ટરશ્રીને દેવાનું આવવામાં આવ્યું છે, પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એમાં લખ્યું છે કે લેન્ડ ગ્રેબિંગનો કેસ આની સામે ગુનો દાખલ કરો એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
અતુલભાઈ, આમ જોઈએ તો કોર્પોરેશનની થોડીક બેદરકારી કે કોર્પોરેશનને આપણે આમાં ગણી શકીએ કે કોર્પોરેશન જો કોઈ પણ પ્લાન પાસ અથવા કે કોઈ પણ એક નાની એવડી ઓટલા જેવું જો કોઈ વિસ્તારમાંથી બહાર કાઢવામાં આવે છે તો કોર્પોરેશન ત્યાં આવી ડિમોલેશન કરતા હોય, અથવા કે કોઈ દુકાનવાળા છે તેમની જો બહાર એક સ્ટેન્ડી બોર્ડ પણ મૂકવામાં આવેલું હોય તો તેને દૂર કરતા હોય છે. તો આરે જ્યારે આખો મચ્છાનગર એક આખો વિસ્તાર વસી ગયો છે અને એ જ સરકારી જમીન પર ગેરકાયદેસર, તો તેને લઈને અધિકારીઓની બેદરકારી કે અધિકારીઓની આમાં મિલીભગત કે એમની મીઠી નજર, શું કહેશો?
ખરેખર બેન, એમાં વાત એવી છે, કોર્પોરેશન જ એટલું ના અધિકારી જવાબદાર છે. કોર્પોરેટર તો છે પણ કોર્પોરેશનના અધિકારીની પણ મિલીભગત છે. કોર્પોરેશન પાસે ટાઉન પ્લાનિંગ શાખા છે, પ્લસ સિક્યુરિટીનો ફોર્સ પણ છે, તમામ એની પાસે બધું છે એની પાસે. પણ ખરેખર એ લોકોએ કાંઈ જોયું જ નહીં. કોર્પોરેટરના દબાણમાં લોકો અધિકારી આવી ગયા છે અને આ લોકો મિલીભગત છે અધિકારીઓની. ખરેખર એને ચેક કરવું જોઈએ આવાસમાં કોણ કોણ રહે છે. જે કોર્પોરેશનની જે જગ્યા છે એને પણ ઝૂંપડપટ્ટી નો કોઈ ઓરડી બનાવતું હોય તો પણ એની જવાબદારી કોર્પોરેશનની છે.
જી અતુલભાઈ, જે રીતે જમીન કૌભાંડ, આવાસ કૌભાંડને લઈ મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા, છેલ્લા 3થી 4 દિવસમાં મીડિયામાં જે આવાસનું કૌભાંડ હતું કે જે રીતે મચ્છાનગર એક આખો જે સરકારી જમીન છે તેના પર જે ગેરકાયદેસર રીતે ઓડિયો બનાવી વેચાણ કરવામાં આવ્યું તે અહેવાલ બહાર આવ્યા. પણ એક વિપક્ષ તરીકેની આપની ભૂમિકા છે કે એક વિપક્ષે જે આવા કોઈ કૌભાંડ થતા હોય તેને ઉજાગર કરવાના હોય તો તેમાં આપ આપની વિપક્ષની ભૂમિકા કઈ રીતે જોઈ રહ્યા છો?
વિપક્ષની બેન જવાબદારી હોય જ છે. અમે જ આ ઉજાગર પ્રશ્ન કર્યો છે. આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને 2 દિવસ પહેલા પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, આજે પણ આપવામાં આવ્યું છે. ત્રણેય મુદ્દા સાથે એના જે કોર્પોરેટર છે એને જે પ્રજાની પાણીની લાઈન જે લોકોને પાણી આપતા હોય એમાંથી ગેરકાયદેસર કનેક્શન પણ લીધેલું છે, એ પણ ગેરવ્યાજબી વાત છે. આ તમામ ભાજપના કોર્પોરેટર પદેથી એને ડિસ્કોલિફાઈડ કરવા જોઈએ અને એની પાસે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ પક્ષની અમારી માગણી છે.
તો જે પ્રજા માટે જે આવાસ બનાવવાના હોય છે તેમાં કૌભાંડ આવ્યું સામે, જમીનને લઈને કૌભાંડ આવ્યું સામે, વિપક્ષ તરીકે આપની જે ભૂમિકા છે તેમાં આપ ક્યાં સુધીની કાર્યવાહીની માંગ કરો છો?
અમે એક હપ્તા એક વીકનો ટાઈમ સાહેબને મ્યુનિસિપલ કમિશનરને ટાઈમ આપવામાં આવ્યો છે કે સાહેબ આની સામે તમે કડકમાં કડક પગલાં લ્યો. જો પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ ગાંધીજીના ચિંધે માર્ગે જશે.
જે અતુલભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, thank you so much.
તો જે રીતે કોર્પોરેટરના પદ સાથેનું એક ખૂબ જ મોટું કૌભાંડ ઉજાગર થયું છે, રાજકોટ ખાતેથી અનેક અહેવાલો પ્રસારિત થયા, અનેક મુદ્દાઓ એવા હતા કે મુદ્દાઓને લઈ અને જે જમીન કૌભાંડ છે તે ઉજાગર થયું. તે ગોકુળનગર વિસ્તારનું હોય કે મચ્છાનગર વિસ્તારનું હોય, હજુ પણ જો આમાં તપાસ થશે તો હજુ પણ આવા અનેક કૌભાંડ ઉજાગર થાય તેવી શક્યતાઓ રહેલી છે. તો આપણે કોંગ્રેસના અતુલભાઈ રાજાણી સાથે વાત કરી, તેમની પાસેથી માહિતી મેળવી કે જે કોર્પોરેટરના પદનો ઉપયોગ કરી અને જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તે સામાન્ય પ્રજા જે છે કે તેમના પૈસાનો ગેરઉપયોગ થયો છે અને જે ઓડિયો બનાવીને વેચવામાં આવી તે પણ એક ગરીબ પ્રજા હતી, ગરીબ પ્રજા પાસેથી ભાડું વસૂલવામાં આવે છે. જે ઓડિયો છે તે 5થી 6 લાખમાં વહેંચાણ કરવામાં આવી. જે સામાન્ય પ્રજા છે તેમને એક છેતરવાનો જે એક પ્રયાસ, છેતરવાની એક રીતિ આચરવામાં આવી તે સદંતર ખોટી હોવાનું અતુલભાઈ રાજાણીએ જણાવ્યું છે. તો એક નવા કાર્યક્રમ સાથે ફરીથી મળશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.